એટલા પૈસા લાવે એટલે બધાનું પી જશે, એટલે જવા નહીં. એટલે મારે હગો રહેશે ને એ જવું. હગાનું નામ શું? નામ હતું સગનજી? ના, એવું નામ તો નહીં. મગનજી?
Huh?
હમ? આજે હું આવ્યો તો હમણાંથી હમણાંથી ના, હમણાં નહીં, હમણાં ભેંસો છે, હમણાં ના. તો હું આવ્યો તો આડા પાડા ના, તું પાડા, એટલે હું આવ્યો છું. હગાનું નામ
Huh?
આવી આવી ગગનજી. ના ના, ગગનજી તો માં હું આવ્યો તો લે ગોમતા તો chaman, chamanji. હા, હું ઘેરથી હેડો તારી કીધું હતું કે હું ચમનજીની છું, એટલે ઘેર જવાય નહીં, એટલે હું ચમનાની જાઉં. ચમનાની આજ આખો દાડો રહ્યો, રાતે ઊંઘી રહ્યો અને સવારે વહેલા ઉઠ્યો. ના, નામ શું આવ્યું?
ચમનજી, મજાક નહીં, મજાક નહીં. મહેમાન શું મહેમાન, ટોટા મહેમાન માર હોમું મજાક કરે તો બિલ ઉપર આપે તો પછી મજાક નહીં. હે, કેમ દેખાતું નહીં? ચશ્મા એક શું આખો રાત કમ્પ્લીટ દેખાય. અરે હારું હારું આવે છે, ખબર પડી. હા, તો ચમનજી કેમ કોઈ દેખાતા નહીં? તો ચમન બાથરૂમમાં લાગે છે. ગયા રસ્તા એટલે મારે જાવ છે કોરા. આ રસ્તે જાઉં તો આગું પડે. આ રસ્તે આ ચમ બધું ભેણું છે? હા, હું આવતો હતો ને એટલે મન તો લાગે ચમનજી રસ્તો ધોયો છે, એટલે ચમનજી એ નહીં જાવું, એ ગારો. ચમનજી, એ ચમનજી, મહેમાન આયા મહેમાન. મોટો ડાળો મોટા તો કોઈ સીધ નહીં. મહેમાન બોરા ઉપર બેસે. ચમનજી તો દેખાય. ચમનજી, એ ચમનજી, બેટા, ચમનજી જોઈ છે, એ ખબર છે દેખાતા જ નહીં પડી. ચમનજી કોઈ જાય? ચમનજી, એ ચમનજી,
અલ્યા, કોણ આ બોકા પાડે છે? બધું જોતા આવું.
ચમનજી,
કોમે કરવા જતો નહીં. હે, આ કોણ આવશે? થોડું જોતા આવું, રમ રમ કરતા આવું.
ચમનજી,
મહેમાન લાગે છે.
અરે ચમનજી,
મહેમાન, એ મહેમાન, આવો આવો.
અરે ચમનજી, અરે શું થયું?
અલ્યા, આ મહેમાન તો ફૂલ થઈ ગયા છે.
રોમ રોમ કરવા આવો.
હવે શું કરવાનું? આ આવા મહિના જેવા આશી.
એટલે નેટ તમે ગોત્યા અને તમે રોમ રોમ નહીં કરતા. રોમ રોમ.
મહેમાન, તમે તો આટલા ફૂલ થઈ ગયા છો તે.
એટલે ફૂલ નહીં ગયો, છોરો નહીં, બધા મોટો પિક્ચર ગયો.
અલ્યા, જેવા પગી છે. અલ્યા, પણ આમાં તો આવો કે ગરમ છો. અલ્યા,
હા,
અલ્યા આમ કા આ દારૂ જબ્બર આવું તો હું ગમતું નહીં.
ચમનજી,
અલા આમ કા આવો, આમ કા આવો તમે.
મહેમાન છું, મહેમાન, મહેમાન છું મોટા.
અમે ખબર છે મહેમાન છો, પણ આમ કા આવો તમે. અલ્યા જુદા
હા, બસ
થોડા શેટા ભરો થોડા તો.
બસ બસ.
બસ બસ. હે મહેમાન, ભૂલા પડ્યા શું શું?
બોલા નહીં પડ્યો.
હા.
સ્પેશિયલ તમારા ઘરે આવ્યો, સ્પેશિયલ.
હા, અલ્યા મહેમાનને હું ઓળખતો નહીં તો એનું નામ છે ને આવડે છે ચમનજી, અને એનું ઘર મને કોને બતાવ્યું?
લે, તમારું નામ ચમનજી છે, મારું નામ ટોટાજી. ટોટાજી ખબર છે?
અલ્યા પાછળ કઈ ખબર છે, હું ઓળખતો નહીં,
બાજુલા ગામનો ટોટાજી.
કોઈ ઓળખાણ આવતા નહીં.
એટલે હું તમને ભારી લે, તમે પેલા વિવામાં હતા, પેલા જોઈતાના ખબર હે ને? એમાં આપણે બે જોડે જોડે ખાવા બેઠા હતા, ખબર હે ને?
અલ્યા ઓવે તારની વાત હજી હવે આટલા હવે છો?
તાની યાદ તો રાખે.
અલ્યા ગરમ ગયા. અલ્યા તો જો આમ કા ઓ પરસો મોય આ દુજે ઠેકડું નહીં, પછી કીધું આટલો જ પીધો. અલ્યા તો જો અમે કા આવો તો આ યા અબુને તો આટલા આયા. હું તો આટલો કંટાળો આવ્યો છે, કોઈ જોર નહીં તો આટલી કરતો ગાડી મને પર તો મહેમાન પડશે. હવે શું કરવાનું? જા મને એવું દેવાનું મન થાય છે, પણ શું કરવાનું હવે? આ મહેમાન પડશે હવે, વાયકણ કાઢવા તો પડશે ને, કોઈ બધું ઘન ઘન કરશે હવે. જમન કોક વિચાર વિચાર. અલા જો જો તો ઈકણિયા આમ ઓકે
ચમનજી, હું તમારા ઘેર આવ્યો, મોટા ધારો મોટા.
મોટા મહેમાન.
હમ. હા,
અરે આમ કા વાતો અભડો પણ તો દોસો દમ ના શેટા ઉભા રહો તમે થોડા. મોટા તો અમારા ચોમાના ભૈયા છે હવે.
બધા
ના બધે બધા તમે તો મોટા દેખો છે, જોજો દેખો છે.
ના.
અલા પણ આમ કા વાત કરો કે એક જો ઊંધા તો જો તમે પડશો તો બાજી રહો દુજા આયા.
તો તમે શું કહો છો?
હે અલ્યા પેલા ગાડા મુગા છે બસ.
અલે આ શું કહો? આ તો હું આજ રાતે એ ઊંઘું
તમે અમે પડવું છે, પડવું છે કેજે.
કરવું ના મળે તો ગારમ ઊંઘો આપણે બે.
હું માતાની છોકરી એટલી વિચાર છે, આ મહેમાન પડશે ને કહું. હવે શું કરવાનું?
હારું, તમે રંગ કરો એટલે હું અમુક ઊંઘું.
અલા અલા શું જોશે?
totaram.
અલ્યા, ખોટું આ શું કરવાનું? એટલે આ તો બધું હમણાં આવો, આટલા થોડા આગળ તો બસ, એટલે હવે એટલે હાલતા જાઓ. હું એક વાત કરું છું તમને મહેમાન, એક વાત કરું તમને.
શું છે?
પેલા રંગાજી નો ઓળખ્યા? રંગાજી, રંગાજી કાળા ફળિયા વાળા.
જો rango.
અલા પેલા ખબર, મારી બાજુ તમે બેઠા હતા, એના બાજુ ડાબી સાઈડ બેઠા હતા, ખબર છે? કાળા ફળિયા વાળા ઓળખ્યા?
હા, પેલા એવું બોલતા હતા.
ઉવે, યે તમારા રોટલા છે અને અહીંયા મોટો પલંગ છે અને મો તમારો એટલો સોફો છે મસ્ત, આપણે કુદે તો એમાં મસ્ત પૂછું પૂછું લાગે. એમાં જો તો આ ઈકન તમારા રોટલા કર્યા સીધો હડો તાન. આ શીરો બીરો આ તો બહુ રોટલા નતા તમારા માટે. એ હીરા કહેતા હતા કે પેલા મહેમાન આવે ને તો મારી એ રોટલા ખવડાવવા મિલજો.
એ હા.
એ હારું તાન જો. હા, અને આ વાત આ વાત વાત ભરીને ઘર છે.
એ હા. ઓયકન.
અલા ઈકન તો જોશે, ઈકન ખુલ્લું છે.
આની.
આ બાપજી લો, આ વાત ભરી વાત સીધો સીધો હેડી જાય, ઓમ જાય ઓમ જાય.
હા.
અલા તો જાશે આર્યો. એટલો મોટો કંટાળો આવતો તો હું પાછો ઓમ ઊંઘવાનું કહેતો તો આરો તો ઊંઘે. અમે માર તો અડધો રહી ગયો.